તો એલા કેમ છો બધા મજામાં? ફરી એક નવી હવાર સાથે હવાગત છે તમારું બધાયનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગ વિડીયોની અંદર. છત્રી મારે દેખાડાય એવી નથી, નકર તમે અઘરા શબ્દો કહી દે મને, એટલે હું નથી દેખાડતો. ને બસ જા, કાલ રાતનો રાયમો છે. ઓહ એ ધાણેડાટી છૂટે, હાવ ધાણેડાટી. અને આપણે આવી જશે ગાંડી ગીરમાં ભાઈ. હું છે અવાજે હું બોલું છું કેમ કે યાર છાંટા છૂટીને બૂંદા બાંધ એકદમ ચાલુ છે, તડતડ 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 એવા બધા દ્રશ્યો સાથે સ્વાગત છે તમારું બધાયનું. આજનો વ્લોગ એકદમ ખતરનાક બનવાનો છે. ગીરની તમે એક જ સાઈડ જોઈ છે, આજ બીજી સાઈડ જોઈ લ્યો એટલે તમને ખબર પડે કે સાલું અઘરું તો છે હો. આખો દી આજ પલળવાનું છે. ગારો બારો બધું સોટીને હેન જમાવટ થઈ ગઈ છે. એવા બધા દ્રશ્યો છે ને હે ને ભોળાતા ને હેલા જાય છે ભાઈ ભાઈ. ફૂલ ક્વોલિટી જોજો મારા બાપલ્યો વિડીયો. હાલ ધડકી હાલ, તારે જેવા ખોટું છે બધું મોકલીને. સવારમાં લગભગ આઠ ને સાડત્રીસ નવક વાગી જશે, છ વાગ્યાના નીકળ્યા હતા, દોઢ કલાક આમાં બેઠ્યું, બહુ બેઠ્યો. એ ઉભ્યો થાવ હવે, ઉભ્યો થાવ. તો હાલો ધીરે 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 ગીર બાજુ પગલા માંડીએ ભાઈ. આજ તો મરાઈ જવાના હો, એવી ટાઈટ ને એવું બધું લાગે છે અહીંયા, એની હું વાત જ કરવી. તો હાલો તમે લાઈક શેર સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરી નાખજો, વિડીયો ફૂલ ક્વોલિટીમાં જોઈ નાખજો. બીજું મારે કઈ કહેવું નથી, હવે આગળ વધીએ અહીંથી. આજનો વિડીયો કેટલો લાંબો થાય, કેટલા પાર્ટ બને કોઈ આઈડિયા નથી મને, બસ જોઈએ રાખો, બીજી વાત નહીં. એ ભેહું પર એવી દિલથી રીં સડે ને યાર, હકીકતમાં દિલથી રીં સડે. હજી અહીંથી કાઢી રહ્યા છીએ તો ઓલી પણ ખટકામાં બેઠી, બોલ્યો ખટકામાં શું આ ડેમમાં તળાવમાં ખટકામાં જેમાં જોઈએ એમાં હવે તો કાઢી રહ્યા છીએ અહીંથી. બે કલાક બેઠ્યો આમાં થોડીને પાછું ન્યા કરી ગયું. સ્ટ્રગલ થવાનું ખતરનાક આ. ચાલો જોઈએ જ રાખો, બીજી વાત. એટલે આ એક તો ફોનમાં સાટા પડે ને, બીજો હું જેદી કોથળી ન લાવું ને ફોન નાખવાની તે જ વરસાદ આવે. બોલો ગઈકાલે કોથળી લઈ ગયો તો આખો દી આવ્યો જ નહીં. આવ્યો મતલબ સાટા આજ કોથળી નથી લાવ્યો, થવાનો લેવા મળ્યો. અમારે કોથળી ભેગી રાખવી જોઈએ ભાઈ ફોન ઢાંકવાની યાર, ફોન એ લાંબો થઈ જાય યાર. હાલો હવે આ ખટકામાં પડીએ ને કંઈક કાઢીએ ને કંઈક કરીએ. હાલો પછી હું ચર્ચા કરું લો. તારીને જોય નેરું બતાવું, નેરું એ આવું કંઈક જાય છે નેરું.
રહી ગયો વળી એક વાત સારી કહેવાય, બાકી આમ બોલી પણ બધું ધોઈ નાખ્યું. કાં દ્વારકા ને પેલું શું કહેવાય વલસાડ કે એમ કંઈકમાં બધું બધું હાવ રેડી કરી દીધું ભાઈ. અહીંયા સારું છે આપણે જો અમરેલીમાં ને ભાવનગર જિલ્લામાં ને બાકી બધા ઓકે કરી નાખ્યું. દ્વારકા, આમ તાલાળા ગીર ને વેરાવળ ને એ બધું આવ્યું ને સોમનાથ ને કા એમાં બધું હાવ કુંહડીઓ વાળી દીધું. આજ કેટલી તારીખ? બાવીસ તારીખ છે. મેં તમને વાત કરી કે નથી કરી? કરી દઉં છું. બાવીસ તારીખના રોજ મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ. હમણાં નેરે જાય એટલે બતાવું. આમ જુઓ કઈ ઘટે જ નહીં એવા દ્રશ્યો થાય આજ બધા. વાહ ભાઈ વાહ, બાકી આ રહ્યું ભેંસું ને ભોળાતા છત્રી નાખીને બેઠા છે અને એવું બધું છે. હમ આ હા હેરાન કરી દે, હેરાન આજનો દિવસ છે. આખો દી પલળવું પલળવાનું થાય ને એ એ આ ગાળે ગાળો વેતો થઈ ગયો ભાઈ. હવે ડોળું પાણી છે, ડોળું ભલે રહ્યું કા તારીના એલા બાપા, પણ આ ખડા હાલી નથી શકતી, છતાં આપણે એને હેરાન કરવા લાવી છીએ એવું થાય છે. હા, અને એક બીજી ક્યાં ગયા? જો આ હાવ પૂરું જ થઈ ગયું છે એનું, હાવ મીટર લો થઈ ગયું છે. કા બહુ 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 તેજ હો રહા એવું ઇન્સ્ટાગ્રામમાં છે ને ટ્રેન્ડિંગ. વાહ ભાઈ વાહ, જોઈ લો ધીરે ધીરે નીકળે હો ભાઈ. પાડા ડોન હોય ખાડોનું ઘરેણું ભલા માણા. ફૂલ ક્વોલિટીમાં જ જોજો. આમ ઝૂમ કરીને રાખી કેવું લાગે, કાં લાટ બધું પાણી જતું છે એવું લાગે, પણ એવું કાંઈ છે નહીં ભાઈ, નોર્મલ પાણી છે, નોર્મલ હો. જોઈ એ આ હલો, આપણે પણ સામે કાંઠે વૈયા જઈએ ધીરે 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 ધીરે. કેવું થાય છે, કેવું ઊંડું છે જોવા દો મને, આમ ખબર પડે. હું પણ ઊંડું હોય ત્યાં જ હાલવા જાઉં. હું લખણનો હમો તો સૌ, એટલે આમાં ફોન બોન પડશે કેમ થાય કે નહીં વાંધો આવે? નહીં આવે વાંધો. ઓલી પણ ઊંડું લાગે છે બહુ પાણી જાય અહીંયા. હા એલા એ હાલો ગોઠણ સુધી ભાઈ નહીં વાંધો હવે. એલા જો ગયો અહીંયા, અહીંયા છે જો ઊંડું. અરે પણ ટાઢું એવું છે પાણી. બહુ ધ્યાન રાખવો ભાઈ. આ ચોમાસામાં અમુક માણસો અખતરા કરવા જાય ને રોડ ઉપરથી પાણી જતા હોય અહીંયા એનું ટુ વ્હીલર કાઢવા જાય ને ફોર વ્હીલર લઈને જાય ને ટ્રેક્ટરો લઈને જાય ને ઘણા જાવ તો કોઈ ભાવ નહીં પૂછે. ખોટા અખતરા ન કરવા. તમારું બહુ મહત્વનું કામ હોય તો એને પછી કરી લેવું.
બાકી ખોટા નખરા ને એવું બધું ન કરો તો સારું છે. બાકી રેશન કાર્ડમાંથી નામ નીકળતા વાર નહીં લાગે ભાઈ, તરત નામ ભૂવાઈ જાય ઉપરથી બીજું. એટલે ધ્યાન રાખવું તમે ભાઈ, ખોટા ખેલ કરવા જ નહીં. ખેલ કરવા હાટું જિંદગી છે જ નહીં. આ મજા મજા જ કરવાની. હું મજા મજા નજારા જોઈ રાખો ને સબસ્ક્રાઈબ કરી રાખો. બાકી મજા મજા કરો, એવા ખોટા અખતરા ન કરવા. બાકી બાકી તમારી ઈચ્છા ભાઈ, જવું હોય જાજો, હું કઈ કહેતો ન બીજું. એટલે હું સોટી જાય, હું બીક લાગે આમાંથી, બીક તો લાગે જ ને, કા જિંદગી છે કે જમરૂક થોડી છે. વાહ, એટલે અમારા ભોળા થાન બધા એ. હાલો હું પછી પાછો વાત કરું, આ બહુ વાતો મારે વધી જાય છે. જો હા તો મિત્રો, આમ નામ વાગી ગયો છે દોઢ અને ખાઈ પીને અને કયું ને આપણે ઓલ સેટ થઈ ગયા હતા. વરસાદ અણી કાઢતો એટલે આપણે કોઈ પણ પ્રકારનું શૂટિંગ કરવાની પ્રક્રિયા હાથ નહોતી ધરી. મેં કીધું પાછા અપડેટ થઈ જાય. વરસાદ તો ભાઈ એમનામ ચાલુ જ છે, છાંટા આવે છે, કરક કરક સારી રેડી આવી જાય છે. અને અહીંયા નજારો સારો છે, મેં કીધું દેખાડી દઉં, જોઈ લો. એ કખલાટી બોલે છે ને નેરાઓમાં, ખાડાઓમાં, ખાબોચિયાઓમાં. એમ તો ડોળું પાણી ઘણું ઘણું આવેલું જાય છે. હવે નેરાના પાણીમાં વધારો થઈ ગયો છે. આમને બધી સાત આઠ દી રહે એટલે એમાં કંઈ કેવું જ નહીં પડે. તળ તો બધા ઊંચા આવી જ જાય, કેમ કે આ બધો ગાળા ભરેલા જ છે કીધું ને. બાકી ખાડું આ ભીતમાં ખોલ્યું છે ને એવા બધા દ્રશ્યો ને સીન ને વાતાવરણ ને છે. બાકી તમે મારા ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આટો મારજો, whatsapp ચેનલની લિંક પણ આપી દીધી છે. ઇન્સ્ટામાં આપણે મસ્ત કોમેડી વિડીયો બનાવવાની ટ્રાય કરીએ છીએ, ધીરે ધીરે આટો મારવો. કોમેડી ચેનલ પણ છે આપણી યુટ્યુબમાં, એની લિંક આપેલી છે, એમાં પણ આપણે ધીમે ધીમે કામ હાથ ધર્યું છે. હવે એ બધાને આટો આટો મારજો એટલે સબસ્ક્રાઈબ કરતા જો, બીજું આટો મારીને કાંઈ જોઈન વહી આવવાનું નથી, સમજી ગયા ને તમે? હોશિયાર તો તમે પહેલેથી પહેલેથી જ છો. હા પહેલેથી જ છો. એટલે એવું બધું છે. આયરું કઈ નવીનમાં વાત જડતી નથી. બાકી બોલો તમે, તમારી પાસે કઈ નવીનમાં હોય તમે ફેંકો ફેંકો ફેંકો, ફેંકવા જેવું છે. સમય છે ને ટાણું છે ને જગ્યા છે, તમે ફેંકતા નથી. વાહ, મોરલાઓ ને પક્ષીઓ ને એવું બધું બોલે છે અને આપણે પલ્લેલા જ છીએ. આપણે દાદા બધા તો પલ્લી જ ગયા છે, પલળેલું જ રહેવાનું છે. હજી પાંચ વાગ્યા છ વાગ્યા સુધી, દોઢ વાગ્યો હજી તો બહુ ઝાઝો ટાઈમ કાઢવાનો છે ભાઈ. હા એ રહ્યું ભેહાડ્યું. સારું હાલો બંધ કરું પાછું હું તો. તો હું કહું તો ને બે ને એકતાળીસ થઈ ગઈ છે તો, અને સાંટા ચાલુ થઈ ગયા પાછા.
કેમ થાય હે? હે કાળું? આ કાળું છે ભાઈ, કાળું કે આપણે મને કા એ કે શેટો આની ખડ ખાવા દે ને અત્યારમાં એ કે દોઢો ભારે થાય. કે હું આજ પોળિયું હાર્યું, પોળિયું એટલે કે શું કહેવાય, સરિયું હાર્યું એમ, એકને એક ઠેકાણે સોટી રહે, નકર તો હાલવા જ મળે. આ પાછી અઘરી વિકેટ છે કા છો ને, અઘરી, બહુ અઘરી છે આ. વાહ ભાઈ વાહ, જોઈ લે, એની વાહે આવે એ અઘરી નોટ છે. આ બધી અઘરી નોટું કહેવાય. કેમ બાકી? વાહ, અરે અરે, બીજી એક નોટ અહીંયા છે. નોટો તમે જાજે રાખી ભાઈ. સીધા માણસો બધા અહીંયા છે. સીધા માણસો હું સીધી ભે હું અઘરી અઘરી બધી આ ને આ ને એ બધું અઘરું છે. આ અઘરી, આ બધી સીધી છે. જો હું તે સીધો જ છું, સાચી વાત છે, હું હાવ સીધો માણસ. આ કરી ગયો. કેમ છું? ઊભી વેલા થઈ ગયો છું ને આજ કા? હાલો, એમ નહીં ભેગું થાય આમાં. હાલો કરી આમાં ન મેળાવે, આમાં રખડવું જ પડે આખો દી. હા એમ, શાબાશ. આને અલગથી કેવું જોઈએ મારે. હાલો હાલો, એમ નહીં ભેગું થાય, રખડવું પડે આમાં યાર આખો દી. હાલો થઈ જાવ ઊભા. એ ચાલ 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 ચાલ, ફટાફટ થઈ જાવ ભાઈ. હાલ હાલ હાલ, ખબર ન પડે તને યાર. હા મેં હજી એક નમૂનો બેઠો છે, એને ઊભો કરવો તો છે. બે જાય છે બોલો યાર. ક્યાં આ બેઠો અહીંયા? એ ભાઈનું નામ છે, આમ તમે સાંભળ્યું ન હોય એવું કોઈ દી. ખેડી, ખેડી નામ સાંભળ્યું તમે? ખેડી, એ ખેડી છે અમારી ખેડી ભાઈ. ખેડીને ઊભી કરતા આવીએ આપણે. ગા પણ થાકીને એમ કેમ થાય છે આજ? વરસાદ નડે છે? હા વરસાદ નડતો હશે એવું થાય છે. બેક શેણીને માથા મારીને ઉપયોગ કરી દે એમ તો હોશિયાર છે આ ભેહું. મારા જે હુકમ હોય ને એ હુકમનું પાલન કરે, એ વટથી ઊભી જ કરી નાખે એ ગમે એ બેને. હું છું તને? નહીં નહીં, અહીંયા કાંઈ નથી, અહીંયા કાંઈ નથી. આમાં છે જે છે એ સરવામાં. નહીં નહીં, હું છું સાયા ઊભું રહેવું, ઊભી રહે સાયા. હું છત્રી હેઠે, છત્રી હેઠે ઊભું છે આને? હા એલા, છત્રી હેઠે જ ઊભું આને. વાહ, અને વરસાદ જ લાગે છે યાર. પણ આપણે આને ગીરમાં લાવવાનું મજબૂર છે, બાકી આને લાવીએ નહીં આપણે ગીરમાં. લાવવું પડે એમ છે ભાઈ. કા રખડો રખડો એમની ભેગું થાય. અને હા મિત્રો યાર, આપણે કોમેન્ટ્રી કરીએ ગજબની. ઓહ મસ્ત કોમેન્ટ્રી કરી. પહેલાના બ્લોગ જોજો આપણે, જોરદાર કોમેન્ટ્રી હોય.
આપણી ફાવે જ છે યાર, કારીગર છીએ આપણે, એમાં કંઈ કેવું જ ન પડે. હાલો એ વાત ઉપર ભેહું ઉપયોગ કરી નાખો, મારા પાકા વધી જાય છે પાછા. હા તો મિત્રો યાર આમનામ વાગી જશે છ હો, ફીટ છ. તો ખાડુને ઘર બાજુ જે છે એ ધીરે ધીરે વેતું કરી દીધું છે. વરસાદ હજી કન્ટિન્યુ છે, કાંઈ બંધ નથી થયો, એમનામ સાટા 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 જ ચાલુ છે. હાવ હાલો આના ડેબા કાંઈ ભરાય નહીં, જેમ તેમ નીકળી જાય ઘર બાજુ. હોય મિત્રો યાર એલા પણ એમ માહોલ જાયમો હો, ત્યાં કઈ કેવું જ ન પડે. ઓહો હલો આમ આગળ હાલીએ તો ખબર પડે કેવો છે સીન. પાણી બાકી વધ્યું છે હવે. તારે ના ખાબકું હો ખાડું પાણીમાં ભાઈ. ભલે આ ખાબકું આપણે વીડિયો કરી દઈએ પૂરો. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ આવતીકાલે ફરી એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.